નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર 1234થી 1235, કુકરવાડા 1238થી 1255, સાવરકુંડલા 1150થી 1200, ઉપલેટા 1200થી 1234, જામજોધપુર 1190થી 1220, ઈડર 1230થી 1250, વિરમગામ 1225થી 1246, ભિલોડા 1180થી 1225, સમી 1260થી 1275, પાટણ 1235થી 1270, વિસાવદર 975થી 1071, ધારી 1191થી 1191, હારીજ 1230થી 1275, ગોંડલ 1041થી 1251, અમરેલી 1072થી 1213, રાજકોટ 1125થી 1226, હળવદ 1200થી 1268, મોરબી 1225થી 1225, જેતપુર 1200થી 1451, માણસા 1240થી 1267, ભચાઉ 1250થી 1267, ભુજ 1225થી 1236, અંજાર 1220થી 1262, કોડીનાર 1050થી 1208, સિદ્ધપુર 1235થી 1269, વાંકાનેર 1208થી 1208, જસદણ 950થી 1150, ઇકબાલગઢ 1234થી 1234, હિંમતનગર 1230થી 1256, વડાલી 1200થી 1240, પાટડી 1214થી 1220, જોટાણા 1233થી 1245, ચાણસ્મા 1240થી 1241, બાવળા 1240થી 1267, વિજાપુર 1242થી 1270, તલોદ 1253થી 1265, વિસનગર 1228થી 1272, મહુવા 961થી 961, ધાંગધ્રા 1225થી 1248, ખેડબ્રહ્મા 1225થી 1235, આંબલિયાસણ 1228થી 1231, મહેસાણા 1238થી 1270, કડી 1230થી 1258, જામનગર 1100થી 1205, બોટાદ 1200થી 1200, કલોલ 1231થી 1248, ભાવનગર 871થી 871.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.